નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શહેરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ તારીખ 18/5 એટલે મિત્રો 18 મે બિગ બ્રેકિંગ ન્યૂઝ ટુડે. 1985થી લઈને 2005 વચ્ચેની નિવૃત્ત થયેલા પેન્શનરોની કિસ્મત આખરે ચમકી ઉઠી. આખરે નિવૃત્તિ થયેલા પેન્શનને લાગી લોટરી. તો મિત્રો, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, તમે જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. કેમ કે તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર એટલે કે GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર આપણે પ્રોવાઈડ કરીએ છીએ. તો મિત્રો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમે પેન્શન ધારક છો, તમે દર મહિને પેન્શન આવે છે. તો મિત્રો, દર મહિને જે છેલ્લી તારીખ આવે છે, આપણે છેલ્લી તારીખે વિડીયો બનાવીને જાણ કરીએ છીએ કે તમારે એ મહિનાનું પેન્શન કેટલું મળશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા દર 10 વર્ષે નવા પગાર પંચ લાગુ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં કર્મચારીની અપેક્ષા રાખતા હતા કે આઠમો પગાર પંચ 1 જાન્યુઆરી 2026ના રોજ લાગુ થશે, પરંતુ આ દરમિયાન 1 કરોડ કેન્દ્રીય કર્મચારીઓ મોટો ઝટકો લાગ્યો છે. અપડેટ મુજબ આઠમો પગાર પંચ લાગુ થવામાં થોડો સમય લાગી શકે છે. સમાચાર દ્વારા આ વિશેષ વિગતવાર જણાવ્યું મિત્રો. સરકારે જાન્યુઆરી આઠમા પગાર પંચની જાહેરાત કરી હતી, પરંતુ અત્યાર સુધી કેન્દ્ર સરકારના આઠમું પગાર પંચની રચના કરી નથી. અગાઉના વર્તમાનના સાતમું પગાર પંચ 1 જાન્યુઆરી 2016થી અમલમાં આવ્યું હતું. આવી સ્થિતિમાં જો આપણે ચક્ર પર નજર કરીએ તો આગામી કમિશન 2026થી અમલમાં આવી શકે છે, પરંતુ માહિતી અનુસાર આ વખતે કર્મચારીઓને નવા પગાર પંચનો લાભ લેવા માટે થોડી રાહ જોવી પડી શકે છે. નવા પગાર પંચ રચનામાં વિલંબ કેમ? તો મળતી માહિતી અનુસાર આઠમું પગાર પંચ રચના એટલા માટે થઈ રહી નથી કારણ કે આઠમું પગાર પંચની રચનામાં સૌથી મોટો અવરોધ છે ટીઓઆર છે. તેમને જણાવી દઈએ કે જ્યાં સુધી ટીઓને અંતિમ સ્વરૂપ આપવામાં ન આવે ત્યાં સુધી કમિશન તૈયાર પણ કરી શકતું નથી અને ન હોય તો રિપોર્ટ તૈયાર કરવામાં શરૂ કરી શકતું નથી. માહિતી અનુસાર આ વખતે ટીઓઆર તૈયાર કરવામાં વધુ સમય લાગી રહ્યો છે. નવું પગાર પંચ અહેવાલ અનુસાર ક્યારેક તૈયાર થશે? તો મિત્રો, અત્યાર સુધી સાતમું પગાર પંચ ભલામણ લાગુ કરવામાં આવી નથી, કારણ કે આઠમું પગાર પંચની રચનામાં વિલંબના કારણે તેની ભલામણ લાગુ કરવામાં આવી રહી નથી. ખરેખર એમ તમને જણાવી દઈએ કે જો 2025ના અંતમાં કમિશન બંધારણ રચાય છે તો કમિશનની તેની ભલામણ તૈયાર કરવામાં ઓછામાં ઓછો 15 મહિનાનો સમય લાગે છે. જો આ રીતે જોવામાં જઈએ તો રિપોર્ટ 2027માં શરૂઆત ઉપલબ્ધ થઈ શકે છે.
ફિટમેન્ટ ફેક્ટર શું હોઈ શકે છે? મિત્રો, તમે જાણો છો તેમ જો આપણે ફિટમેન્ટ ફેક્ટર વિશે વાત કરીએ તો આઠમો પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર 1.92 હોઈ શકે છે. પહેલાં એવું કહેવામાં આવી રહ્યું હતું કે ફિટમેન્ટ ફેક્ટર 3.68 હોઈ શકે છે, પરંતુ હવે એવું લાગતું નથી કે તેમાં કોઈ મોટો ફેરફાર કરવામાં આવશે. આઠમો પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર મહત્વ ભૂમિકા ભજવે છે, કારણ કે ફિટમેન્ટ ફેક્ટર દ્વારા મૂળ પગારમાં સુધારવામાં આવે છે. આઠમો પગાર પંચ રચના ક્યારે થશે? તો મિત્રો, તમે જાણો છો તેમ સરકાર 1 જાન્યુઆરી 2026થી આઠમો પગાર પંચ લાગુ કરવાની તૈયારી કરી રહી છે, પરંતુ તેનો અર્થ એ નથી કે તે સમયથી કેન્દ્રીય કર્મચારીઓનો પગાર વધશે. તમને જણાવી દઈએ કે આઠમો પગાર પંચ અમલીકરણ તારીખ ભલે 2026 હોય, પરંતુ તેનો અમલ એટલે પગાર વધારે 2027 થઈ શકે છે. શું કર્મચારીઓને એક વર્ષનો બાકી પગાર મળશે? હવે ઘણા કર્મચારી મનમાં આ પ્રશ્ન આવી રહ્યો છે કે જો ભલામણ મોડી લાગુ કરવામાં આવે તો શું કર્મચારીઓના બાકી ચૂકવણી લાભ મળશે? તો ચાલો તમને જણાવી દઈએ કે એવી શક્યતા છે, પરંતુ તેનો નિર્ણય સરકારની ઈચ્છાશક્તિ અને કમિશનની ભલામણ પર નિર્ભર રહેશે. જો કે આ ભલામણ 2027માં આવે તો, પરંતુ 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવશે, તો કર્મચારી એક વર્ષનો બાકી પગાર મળવાની શક્યતા છે. કામદારો સંગઠનો માગણીઓ. જો કે કર્મચારીના સંગઠનો તરફથી દબાણ છે કે સરકાર જલ્દી કમિશન રચના કરવી જોઈએ, જેથી મિત્રો, કર્મચારી તેનો લાભો જલ્દી મેળવી શકે અને સરકાર ટીઓઆર પણ જલ્દી અંતિમ સ્વરૂપ આપવામાં જોઈએ. આ સાથે આ માંગ એ કરવામાં આવી રહી છે કે આઠમો પગાર પંચ ભલામણ 1 જાન્યુઆરી 2026 લાગુ કરવામાં આવે અને જો ભલામણ લાગુ કરવામાં વિલંબ થાય તો તે કિસ્સામાં બાકી રકમ પણ આપવામાં આવે. મિત્રો, કર્મચારીને કેટલો સમયની રાહ જોવી પડશે? તો એકંદરે આઠમો પગાર પંચ સૌથી મોટો અપડેટ છે કે કેન્દ્ર સરકારના કર્મચારીને થોડી વધુ રાહ જોવી પડી શકે છે. ટીઓઆર તૈયાર થવાની સાથે જ કમિશનની રચના કરવામાં આવશે અને ત્યારબાદ સરકાર થતી આઠમો પગાર પંચ ભલામણ ઉપર કામ શરૂ થશે. જો વધુ સમસ્યા થાય તો નવો પગાર પંચ 2027માં લાગુ થઈ શકે છે. હવે આ દરમિયાન એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર જાન્યુઆરી 26થી અમલમાં મૂકીને કેન્દ્રીય કર્મચારીને બાકી પગાર લાભ આપી શકે છે. તો મિત્રો, આ હતી આજની મહત્વની update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વિડીયો સાથે. Thank you.